રાજકોટથી સમાચાર મળી રહ્યા છે. Rajkotમાં મેયરના ગેરકાયદે બાંધકામ સામે મનપાએ નોટિસ ફટકારી છે. સૂચિતની જગ્યામાં બાંધકામ થયું હોવાની ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. તંત્ર કહેશે બંધ કરવાનું તો અમે બંધ કરી દેશું, પરંતુ કામ તો હજુ પણ ચાલુ જ છે.
અત્યારે કામ ચાલુ છે કે નથી ચાલુ, આજે એ જોવા આવેલા છીએ. અત્યારે ખાલી કામ ચાલુ છે કે બંધ છે એ ચેક, એ આગળની કાર્યવાહી નિયમોસારની આગળ સાહેબ કાર્યવાહી કરશે.
રાજકોટથી સમાચાર મળી રહ્યા છે. Rajkotમાં મેયરના ગેરકાયદે બાંધકામ સામે મનપાએ નોટિસ ફટકારી છે. બાંધકામ સામે મનપાએ 260(1) નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ ફટકારીને જવાબ જે છે તે માંગવામાં આવ્યો છે. નોટિસ બાદ પણ બાંધકામ જે છે તે ચાલુ રાખવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો મનપા દ્વારા 260(1) નોટિસ આપ્યા બાદ એ કામ જે છે તે બંધ ન કરવામાં આવ્યું. 260(2)ના એટલે કે ડિમોલેશનના નોટિસ આપીને પણ હવે દબાણ જે છે તે દૂર કરાશે. સૂચિત પ્લોટમાં આગળ બાંધકામ ન કરવાનું પણ નોટિસમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે રાજકોટના મેયર Nayna Pedhadiya કે જેમના પતિ છે તેમણે આ બાંધકામ કરાવ્યું હોવાની વાત સામે આવી રહી છે. સૂચિતની જગ્યામાં બાંધકામ થયું હોવાની ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ગઈકાલથી જ આ મુદ્દો જે છે એ ખૂબ ચર્ચામાં આવ્યો છે કે આ બાંધકામ ગેરકાયદેસર છે કે પછી કાયદેસર કરવામાં આવ્યું, કારણ કે હવે મનપા જે છે તે પણ નોટિસ ત્યાં આપી રહી છે અને કામ બંધ કરવા માટેની નોટિસ આપી છતાં પણ કામ જે છે તે ચાલુ રાખવામાં આવ્યું. જોકે Nayna Pedhadiyaએ એવું પણ કહ્યું હતું કે આ જમીન અમારા બાપ દાદાની છે, તંત્ર કહેશે તો અમે કોઈ પણ તંત્ર કહેશે એ રીતે અમે કરીશું, તંત્ર કહેશે બંધ કરવાનું તો અમે બંધ કરી દેશું, પરંતુ કામ તો હજુ પણ ચાલુ જ છે, એ પ્રકારની વાત જોવા મળી રહી છે. ત્યારે મનપાના અધિકારીઓ આજે એ સાઇટ વિઝિટની મુલાકાત માટે ગયા હતા, ત્યાં બીજી નોટિસ પણ એમના દ્વારા ચોંટાડવામાં આવી છે. જે બાંધકામ થઈ રહ્યું છે એ બાંધકામ પાડી નાખવામાં આવશે કે કેમ તેને લઈને પણ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. મેયર હોય તો શું થઈ ગયું ભાઈ, સામાન્ય માણસ પણ જો ગેરકાયદે બાંધકામ કરે તો એમના પર બુલડોઝર ફરી જાય, તો અહીંયા કોઈ પણ હોય નહીં ભાઈ, મેયર હોય તો શું થઈ ગયું, એમને થોડીને કોઈને પરવાનગી આપી છે કે મેયર હોય એટલે ગમે ત્યાં બાંધકામ કરી લેવાનું, એમના પતિ ગમે ત્યાં બાંધકામ કરી લે. સ્વાભાવિક છે કે એમના પર એ કાર્યવાહી થવી જોઈએ. બાંધકામ બંધ નથી થયું તો પણ કાર્યવાહી થવી જ જોઈએ અને નોટિસ આપવામાં આવી, જવાબ હજુ નથી મળ્યો. જો કે હવે નોટિસ પણ બીજી આપી દેવામાં આવી છે અને આજે મનપાના અધિકારીઓ સાઇટ વિઝિટની મુલાકાત માટે ગયા હતા. એ મુલાકાત દરમિયાન તેમણે શું પ્રતિક્રિયા આપતા કહ્યું, સાંભળીએ પહેલા એમને.
બસ અત્યારે જોવા આવેલા હતા, કામ ચાલુ છે, બંધ છે, શું છે, સાહેબની સૂચના પ્રમાણે હવે પાછો ઉપર રિપોર્ટ કરશું.
સાહેબ, શેની નોટિસ શેની આપી છે આપણે?
નોટિસ આપી છે તમે?
એ પ્લીઝ અમારા પીઆરઓ ક્લાર્કનો સંપર્ક કરજો, એ તમને માહિતી આપશે.
એટલે કંઈક 260.
તમે ટીપી વિભાગમાં જ છો?
હા,
શું કામગીરી કરો છો?
આશીષ
તો તમને તો ખ્યાલ હોય કે નોટિસ આપી છે, કયા પ્રકારની નોટિસ આપી છે?
સાહેબ, શું જોયું અત્યારે? શું જોયું? શું
અત્યારે કામ ચાલુ છે કે નથી ચાલુ એ જ રિપોર્ટ કરવા
આ બાંધકામ કેવું છે અત્યારે?
આ ક્યારથી અટકાવી દીધું કામ?
આવ્યા હતા. કામ આની પહેલા અટકાવવા આવેલા હતા.
આ અહીંયા આ બાંધકામ કેવું છે?
આજે એ જ જોવા આવેલા છીએ, બરાબર છે. એમના નિયમો પ્રમાણેની હવે કાર્યવાહી આપણે કરશું.
શું આમાં શું ખામી શું છે? આ બાંધકામમાં ખામી શું છે સાહેબ?
અત્યારે ખાલી કામ ચાલુ છે કે બંધ છે એ ચેક કરવા આવેલા હતા.
પણ આ બાંધકામમાં તમે પ્રાથમિક તમે આમાં ખામી શું લાગે છે અત્યારે?
એના માટેનું આપણે એમને આપેલી છે. હવે એ લોકો રજૂઆત કરશે, ત્યારબાદ બાકીના સાહેબો નક્કી કરશે કે એમાં પ્રશ્ન શું છે, એ આગળની કાર્યવાહી જે કરવાની હશે.
આમાં ડિમોલિશન થઈ શકે ખરા? તો કોણ કરશે?
ઉપરના અધિકારી સાહેબ.
પણ તમે અત્યારે આમાં જોયું આ વસ્તુ અહીંયા શું જોયું? શું તમને પ્રાથમિક રિપોર્ટ તમે શું આ
અત્યારે આવ્યા છીએ, કામ ચાલુ છે કે બંધ છે ખાસ જોવા માટે કે આપણે એમને કામ બંધ કરવા કીધું, અત્યારે કામ બંધ છે એ જોવા આવેલા હતા. હું હવે ઉપર રિપોર્ટ કરીશ.
રિપોર્ટ કરશો? શું રિપોર્ટ કરશો તમે?
કામ હાલ બંધ છે, બરાબર છે, પછી નિયમોસારની આગળ સાહેબ કાર્યવાહી કરશે.